નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્થી એટલે કે ગણેશ ચતુર્થીના વ્રતની કથા, પૂજન વિધિ, મહિમા અને મહાત્મય વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ ત્યારે આ શ્લોક અવશ્ય બોલીએ છીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વે કાર્યેષુ સર્વદા. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર ભગવાન શ્રી ગણેશની ચતુર્થી કે જે આખા વર્ષની મોટામાં મોટી ચતુર્થી છે. ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો, એટલે ખાસ કરીને આ દિવસ ઘણો શુભ અને મંગલકારી છે. ભક્તો ધામે ધૂમેથી ભગવાન શ્રી ગણેશનું દસ દિવસ સુધી પૂજન વિધિ કરીને ઉત્સવ મનાવે છે અને ત્યારબાદ મૂર્તિ જે આપણે સ્થાપિત કરેલી છે તેનું વિસર્જન કરે છે. આમ ભગવાન શ્રી ગણેશની માટીની મૂર્તિ બનાવીને ભક્તો સવાર સાંજ ભગવાન શ્રી ગણેશનું ધૂપ, દીપ અને નૈવેદ્ય આદિથી પૂજન કરીને ગણપતિ બાપાને મનાવે છે. અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશની જે મૂર્તિ છે તેનું જળમાં વિસર્જન થાય છે. મોટી નદી હોય, સમુદ્ર હોય, તળાવ હોય, ત્યાં વિધિ વિધાન સાથે વિસર્જન થાય છે અને ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશનું ચતુર્થીના દિવસે પૂજન કરીએ, કથા સાંભળીએ તો જીવનમાં રહેલા બધા સંકટો અને કષ્ટો મટે છે. ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય તો જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના માટે આમ તો કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી, પરંતુ છતાં પણ ભગવાન શ્રી ગણેશના જન્મોત્સવનું આ વિધિ વિધાનથી પૂજન કરવાનું મહાત્મય છે. આ શુભ ચતુર્થી છે એટલા માટે જ જો કોઈ શુભ સોગડિયો હોય, અમૃત ચોગડિયો હોય, ચલ સોગડિયો હોય, તે શુભ સોગડિયામાં અથવા તો શુભ હોરા હોય, ચંદ્ર હોય, ગુરુ હોય, શુક્ર હોય, જે શુભ હોરા છે તેમાં ભગવાન શ્રી ગણેશનું સ્થાપન કરી શકાય છે. સવારે સ્થાપન કરી શકાય છે અને બપોરે ખાસ કરીને સ્થાપન કરી શકાય છે, કારણ કે ભગવાન શ્રી ગણેશનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલા માટે બપોરના સમયે પણ સ્થાપન કરી શકાય છે.
આ ઉપરાંત સાંજે ગૌધૂલી હોરો હોય ત્યારે પણ ઘણા ગણેશજીની સ્થાપના કરે છે. પરંતુ આમ જોઈએ તો ગણેશજીની સ્થાપના સૂર્યદેવ હોય એટલે કે સૂર્યાસ્ત થાય એ પહેલાં સ્થાપના કરી લેવી જોઈએ. આમ ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરીને ત્યારબાદ દસ દિવસ સુધી ભગવાન શ્રી ગણેશનો જન્મોત્સવ મનાવાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે સ્યમંતક મણિનો ખોટો આડ એટલે કે કલંક ચડ્યું હતું ત્યારે નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણને આ ભાદરવા માસની ચતુર્થી તિથિનું વ્રત કરવા કહેલું હતું અને ભગવાન શ્રી કૃષ્ણએ આ ચતુર્થીનું વ્રત કર્યું હતું કે જેથી તેમને આ સ્યમંતક મણિના ચોરીના કલંકમાંથી મુક્તિ મળી હતી. એવી શુભ અને મહિમાવંતી આ ભગવાન શ્રી ગણેશજીની ચતુર્થીનું વ્રત છે. આમ તો આપણે ભગવાન શ્રી ગણેશનું વિધિ વિધાનથી આપણા ઘરમાં મંદિરમાં જે આપણે ગણેશજીનો ફોટો અથવા તો મૂર્તિ રાખી હોય તેનું પૂજન કરીએ છીએ, પરંતુ હવે બધા મૂર્તિઓની સ્થાપના કરે છે અને તેની પૂજા વિધિ સવાર સાંજ કરે છે. મૂર્તિ માટીની લેવી જોઈએ જેથી આપણે જળમાં વિસર્જન કરી શકીએ, કારણ કે માટી એ માટીમાં મળી જાય છે, જેથી બાતક લાગતું નથી. ભગવાન ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરીએ ત્યારે તેનો પણ સમયગાળો હોય છે, જેમ કે દોઢ દિવસ એટલે કે એક દિવસ પ્રભુની પૂજા કરવાની હોય અને બીજા દિવસે ભગવાનની મૂર્તિનું વિસર્જન થાય છે. માત્ર મૂર્તિનું જ વિસર્જન થાય છે, પ્રભુનું વિસર્જન થતું નથી. ભગવાન શ્રી ગણેશ તો અલૌકિક રૂપે આપણા ઘરમાં બિરાજમાન રહે છે, તેમના આશીર્વાદ રહે છે, માત્ર મૂર્તિનું જ વિસર્જન થાય છે એમ કહેવાય છે. આ ઉપરાંત ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ, નવ દિવસ અને દસ દિવસ આ રીતે મૂર્તિની સ્થાપના કરી શકાય છે. આપણે જ્યારે વ્રત કરીએ ત્યારે સંકલ્પ પહેલાંથી જ લેવો જોઈએ કે આપણે કેટલા દિવસ ભગવાનની મૂર્તિનું સ્થાપના કરવા માગીએ છીએ. એ પ્રમાણે મૂર્તિની સ્થાપના કરીને કુંભની સ્થાપના કરાય છે. રિદ્ધિ સિદ્ધિ સહિત લાભ શુભ સહિત ભગવાન શ્રી ગણેશનું પૂજન કરાય છે. ત્યારબાદ ભગવાનને નિત્ય લાડુનો ભોગ, લાપસીનો ભોગ, ખીરનો ભોગ અથવા તો ખાંડ, સાકર, ગોળ આદિ ધરી શકાય છે. સવાર સાંજ પ્રભુની આરતી ઉતારાય છે અને રોજ રોજ નવા પુષ્પો ચડાવાય છે. ભગવાનને સાર શૃંગાર કરાય છે અને ભગવાનને નિત્ય દુર્વાઘાસ અવશ્ય અર્પિત કરવા જોઈએ. સિંદૂર ચડાવવું જોઈએ, ચોખાથી પ્રભુને વધાવવા જોઈએ. આસોપાલવના પાનના તોરણ આપણા ઘરમાં બાંધવા જોઈએ અને પ્રભુને જે બાજટ ઉપર આપણે સ્થાપના કરેલી છે ત્યાં અખંડ જ્યોત પણ મૂકી શકાય છે. આમ ભગવાન શ્રી ગણેશનું સાદી અને સરળ રીતથી ઘરમાં પણ પૂજા થાય છે અને મોટા મોટા પંડાળો પણ લાગેલા હોય છે. ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવાથી વિઘ્નો દૂર થાય છે, સંકટો મટે છે, જ્ઞાન, શક્તિ અને ભક્તિની પ્રાપ્તિ થાય છે. આદિદેવ ભગવાન શ્રી ગણેશની માનવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશનું આપણે સૌપ્રથમ પૂજન કરીએ છીએ. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં અને કોઈ પણ મંગળ કાર્ય કરતા પહેલાં પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય છે. એટલા માટે ભગવાન શ્રી ગણેશને મંગલ મૂર્તિ કહેવાય છે. જેમ કે લગ્ન, વિવાહ, મુંડન આદિમાં ભગવાન શ્રી ગણેશનું પહેલાં સ્મરણ થાય છે. આપણે નવું ઘર વસાવીએ છીએ ત્યારે પણ ભગવાન શ્રી ગણેશની પ્રથમ પૂજા થાય છે અને કોઈ વાહન લઈએ ત્યારે પણ સાથીઓ કરીને ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીએ છીએ. આવી રીતે સૌપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશ છે. માટે આ Ganesh chaturthi એ સૌથી મોટી ચતુર્થી છે, જેમાં પ્રભુનો જન્મ થયો મનાય છે. ભગવાન શ્રી ગણેશની ઉપાસના માટે બહુ મોટા મોટા વિધિ વિધાન કે યજ્ઞ જાપની જરૂર નથી. ફક્ત અઠવાડિયે એકવાર ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. ખાસ કરીને બુધવારે ગણેશજીનું પૂજન કરવું જોઈએ. જે ભક્તો એક દિવસે જ માત્ર ગણેશજીનું પૂજન કરવા માંગતા હોય તે પણ કરી શકે છે. અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે ખાસ કરીને સોપારીનું પૂજન અવશ્ય કરવું જોઈએ, કારણ કે સોપારી એ શક્તિ, સિદ્ધિ, બુદ્ધિનું પ્રતીક છે. સોપારીનું પૂજન કરવાથી ભગવાન શ્રી ગણેશનું પૂજન થઈ જાય છે. જો કોઈની પાસે મૂર્તિ ન હોય, ફોટો ન હોય તો સોપારીનું પણ પૂજન કરી શકાય છે. સોપારીને કંકુ, સિંદૂર, હળદર આદિથી પૂજન કરીને લાલ પુષ્પો ચડાવાય છે. ભગવાન શ્રી ગણેશ માનીને તેમને ઘી, ગોળ, લાડુ આદિનું નૈવેદ્ય ધરાવાય છે અને આરતી ઉતારાય છે. આપણા ઘરના મંદિરમાં જે ગણેશનું પૂજન આપણે કરીએ છીએ તે ગણેશજી તો એમનેમ રહે છે, પરંતુ જો માટીની મૂર્તિ લીધી હોય તો તેનું વિસર્જન અવશ્ય કરવું જોઈએ. તે મૂર્તિ ઘરમાં રખાતી નથી, કારણ કે ભગવાનને આપણે તેડાવ્યા છે. હવે તેડાવ્યા પછી એમને ઘરે પાછા તો મોકલવા પડે ને. આપણા ઘરે તેમને રોકવા એ યોગ્ય ના કહેવાય, કારણ કે એમને ઘણા બધા કામ હોય. માટે જો ભક્તો ગણેશજીનું અલગથી પૂજન કરે તો તે મૂર્તિનું વિસર્જન અવશ્ય કરવું જોઈએ. ચાહે જેટલા દિવસનો પૂજાનો સંકલ્પ કર્યો હોય એ પૂજા સંપન્ન થાય એટલે શુભ નદી, તળાવ કે પછી દરિયામાં મૂર્તિનું વિસર્જન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં રહેલી દરેક પીડામાંથી મુક્તિ મળે છે અને મનોકામના પ્રભુ પૂર્ણ કરે છે. સદબુદ્ધિ સરળતાથી અને પવિત્રતાથી પ્રાપ્ત થાય છે. જો ઘરમાં ક્લેશ, કંકાસ, કજિયો હોય તો પણ શાંત થઈ જાય છે. શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી ગણેશનું આ દિવસે પૂજન કરવાથી આર્થિક, સામાજિક, માનસિક અડચણો પણ દૂર થાય છે અને ભગવાન શ્રી ગણેશની કૃપાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરના દરેક સભ્ય ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી શકે છે, કારણ કે પ્રભુ તો સૌના છે. આ ભગવાન શ્રી ગણેશની ચતુર્થીનું વ્રત કરવાથી ભાઈઓ અને બહેનોને સૌને લાભ પ્રાપ્ત થાય છે, સુખ અને શાંતિ મળે છે, વંશ વૃદ્ધિ થાય છે, ઈચ્છિત કામનાઓ પૂર્ણ થાય છે. આ વ્રતનું એક વિધાન છે કે આ વ્રત કરનારે આ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. મિત્રો, તો આ હતું ભાદરવા માસના સુદ પક્ષની ચતુર્થીના વ્રતની વિધિ, મહિમા. હવે આપણે સાંભળીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી ગણેશ ચતુર્થીના વ્રતની કથા. બોલો ભગવાન શિવ પાર્વતીના આનંદન, સિદ્ધિ અને બુદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ સંપ્રદાય કરનાર દેવ, સર્વે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની જય. ભાદરવા માસમાં અજવાળી જ્યોતમાં ગણેશજી રિદ્ધિ અને સિદ્ધિ સાથે કૈલાસે જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈને ચંદ્રદેવ હસવા લાગ્યા. તેમની મોટી ફાંદ અને લાંબી સૂંઢ જોઈને ચંદ્રદેવને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રદેવ ગણેશજીને કહેવા લાગ્યા, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ તો તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ જ ના બોલ્યા. એ તો ધીમે પગલે ચાલતા રહ્યા, કારણ કે મોટું શરીર એટલે ધીમે પગલે ચાલે, વાહન પણ ઉંદર એટલે કરવું શું? અને રિદ્ધિ સિદ્ધિ કે જે બ્રહ્માજીના પુત્રી છે, માટે બ્રહ્માજીનું નામ લઈને ચંદ્રદેવ ઠેકડી ઉડાડે છે. તો પણ ભગવાન શ્રી ગણેશ વિવેક રાખીને ચંદ્રદેવને કોઈ ઉત્તર દેતા નથી. ત્યારે ફરીથી ચંદ્રદેવ ભગવાન શ્રી ગણેશને કહે છે, શું રૂપ ઘડ્યું છે? આમ કહીને ચંદ્રદેવ ખડખડાટ હસે છે. અત્યાર સુધી ચૂપ રહેલા ભગવાન શ્રી ગણેશ ચંદ્રદેવનું અભિમાન સહન કરી ન શક્યા. તેઓ ચંદ્રદેવ ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને શ્રાપ આપતા કહ્યું, હે ચંદ્ર, તને તારા રૂપ ઉપર ખૂબ જ અભિમાન છે. તે આજે મારી ઠેકડી કરી છે, મને ઉશ્કેર્યો છે, માટે તને મારો શ્રાપ છે કે આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામે જોશે નહીં, અને જો કોઈ ભૂલે ચૂકે પણ જોઈ લેશે તો તેના ઉપર અણધારી આફતો આવશે. આટલું બોલીને ભગવાન શ્રી ગણેશ પોતાની મંદગતિ પ્રમાણે હળવે પગે ચાલતા થયા. ચંદ્રદેવને ગણપતિની ઠેકડી કરવી મોંઘી પડી.
ગણેશજીનો શ્રાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા. તેઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ, પણ હવે થાય શું? જે બાણ કમાનમાંથી નીકળે તે પાછું વળે કઈ રીતે? શ્રાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે જ એક જ વાત થવા લાગી કે જે ચંદ્રદેવનું મોઢું જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે, માટે ચંદ્રદેવને જોવા નહીં, દર્શન કરવા નહીં. બિચારા ચંદ્રદેવ કોને પોતાની પીડા કહે? તે તો લજ્જાના માર્યા જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયા. આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને અંધકાર છવાવાથી આખી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેવી રીતે વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા, ગણેશજીના શ્રાપની વાત કરી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, વિઘ્નહર્તા ગણેશજીનો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ગણેશજીનો શ્રાપ નિવારવા માટે હું કે ભગવાન શિવ કે ભગવાન નારાયણ સમર્થ નથી. છતાં શ્રાપનું નિવારણ કરવા માટે ચંદ્રદેવે ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. ગણેશજીનું આ વ્રત ભાદરવા સુદ ચતુર્થીના દિવસે કરવાનું હોય છે. ગણેશજીની કોઈ પણ ધાતુની અથવા તો માટીની મૂર્તિ બનાવીને તેનું સ્થાપન કરવાનું હોય છે. વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય, લાડુ આદિથી પૂજન કરવું જોઈએ અને ચૌદસના દિવસે સાંજના સમયે ભગવાન શ્રી ગણેશની મૂર્તિને વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવી દેવાની. આ દિવસે બ્રાહ્મણને જમાડીને યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપવી જોઈએ. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણપતિજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રદેવને પહોંચાડ્યો. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રદેવે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિજીની વિધિવત પૂજન કરીને પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા, હું જાણે અજાણ્યે તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પછતાવો થાય છે. હે દયાળુ દેવ, સર્વપ્રથમ પૂજનીય દેવ, હે દેવ દયા કરો, આપના શ્રાપમાંથી મને મુક્ત કરો. ગણેશજી તો ચંદ્રદેવની ભક્તિ જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. તેઓ ચંદ્રદેવને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્રદેવ, તમને આખરે તમારી ભૂલ સમજાઈ ગઈ, તેથી મને ઘણો આનંદ થયો. મેં આપેલા શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો તમને મળશે નહીં, પરંતુ તમારા વ્રતના પ્રભાવે હું તમારો શ્રાપ જરા હળવો બનાવું છું.
જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્રમાનું દર્શન કરીને પછી ભાદરવા સુદ ચતુર્થીના દિવસે દર્શન કરશે તો તેને કોઈ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ બીજના દર્શન કર્યા વગર જ ચોથના ચંદ્રનું દર્શન કરશે તો તેના જીવનમાં કલંક જરૂર લાગશે. એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું એટલે કે ભગવાન શ્રી ગણેશનું ચતુર્થીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેની ઉપર મારી કૃપા ઉતરશે. આમ કહીને ગણપતિ દાદા ચાલ્યા ગયા. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર તથા કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. બોલો ભગવાન ગણપતિની જય. મિત્રો, આપણે સાંભળ્યું ગણેશ ચતુર્થીના વ્રતની કથા, પૂજન વિધિ, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, આ સંકટ ચતુર્થીનું જે વ્રત છે તેનો ઉપવાસ કે ગણેશજીનું પૂજન કરવાથી ધન વગરનાને ધન પ્રાપ્ત થાય છે, સંતાન વગરનાને સંતાન પ્રાપ્ત થાય છે, કુંવારી કન્યાઓના કોટ પૂરા થાય છે અને બહાર ગયેલ એટલે કે ઘર છોડીને ગયેલ વ્યક્તિ પણ સાજા માજા ઘરે આવે છે, ઘરના ક્લેશ કંકાસ મટે છે, પરીક્ષામાં વિદ્યાર્થીઓને સફળતા મળે છે અને જો ઘરમાં કોઈ તકલીફ રહેતી હોય તો તેના પ્રશ્નોનો નિકાલ મળે છે. સંતાનો પણ સારી બુદ્ધિ અને સારા વિચારોવાળા રહે છે. આમાં ગણેશ ચતુર્થીનું વ્રત ઘણું શુભ અને મંગલકારી છે. આ ગણેશ ચતુર્થીનું વ્રત સાંજે ચંદ્ર દર્શન થાય ત્યારે ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું ફરી એકવાર પૂજન કરીને આરતી કરાય છે. આ ગણેશ ચતુર્થીનું વ્રત સાંજે સૂર્યોદય થાય ત્યારે ભગવાન શ્રી ગણેશની વિધિ વિધાનથી પૂજા કરાય છે, આરતી, ધૂપ, દીપ, નૈવેદ્ય કરાય છે. બીજના દિવસે જેણે ચંદ્રમાના દર્શન કર્યા છે અથવા તો રામદેવ પીરનું વ્રત કરેલું છે, અખંડ જ્યોતના દર્શન કર્યા છે, તેઓ પણ આજના દિવસે ચંદ્રમાનું દર્શન કરી શકે છે, એટલે કે ચોથના ચંદ્રમાનું દર્શન કરી શકે છે. અને જો કદાચ ચંદ્રમાના દર્શન ના થાય, વાદળો હોય, આકાશમાં વરસાદી વાતાવરણ હોય, તો કહેવાય છે કે આપણે જે બાજોટ ઉપર ભગવાનનું પૂજન કર્યું છે ત્યાં ચોખાના નાના ચંદ્રદેવને બનાવીને તેની પૂજા અર્ચના કરવી જોઈએ, તેના દર્શન કરી લેવા જોઈએ. આમ કરવાથી પણ ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે એવો મહિમા છે. આ દિવસે ભક્તો ભગવાન શ્રી ગણેશના મંત્રનો જાપ કરે છે. ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો જાપ કરી શકે છે, સાંભળી શકે છે, હજાર નામનો જપ કરી શકે છે, સાંભળી શકે છે. ભગવાન શ્રી ગણેશની આરાધના કરીને ભગવાન શ્રી ગણેશના સંકટનાશક બાર નામ સ્ત્રોત છે જેનો જપ કરી શકાય છે, તે નામ સ્ત્રોત છે.
ઓમ સમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ બાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આમ ભગવાન શ્રી ગણેશના બાર નામ સ્ત્રોત મંત્ર છે, જેને જપ કરવાથી સર્વ રીતે ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે, પ્રભુ પ્રસન્ન થાય છે, મંગલ કરે છે. મિત્રો, આમ ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ચતુર્થી કે જેને મોટી ચતુર્થી કહેવાય છે તેના વ્રતનું વિધાન છે. આ વ્રત દર વર્ષે કરી શકાય છે અથવા આજથી સંકલ્પ કરીને દર ચતુર્થીનું વ્રત પણ કરી શકાય છે. જે માસમાં બે ચતુર્થી આવે છે, સુદ અને વદ પક્ષની ચતુર્થી. ભાવથી પ્રેમથી પ્રભુનું ભજન કીર્તન કરીને વ્રત કથા સાંભળવાનો મહિમા છે. અને અંતે આપણે એક શ્લોક બોલીએ. ઓમ એકદંતાય વિઘ્નહે પ્રકટુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત, તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.